નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચાર જે સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. જૂનાગઢમાં ગીરના ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોનનો અનોખો વિરોધ જોવા મળ્યો છે. તો વિસાવદરના લીમધ્રા, હરિપુર સહિતના ગામોમાં ગરબામાં સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. નવરાત્રીમાં બાળકોએ ઇકોઝોન રદ કરવાના પોસ્ટરો સાથે ગરબે ઘૂમી અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. આ પહેલા પણ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોએ સરકારને સદબુદ્ધિ મળે તે માટે માતાજીને પ્રાર્થના પણ કરી છે. ગીર સોમનાથના દ્રશ્યો છે. જૂનાગઢના ગીરના ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોનનો અનોખો વિરોધ જોવા મળ્યો. તો વિસાવદરના લીમધ્રા, હરિપુર સહિતના ગામમાં સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. નવરાત્રીમાં બાળકોએ ઇકોઝોન રદ કરવાના પોસ્ટરો સાથે ગરબે ઘૂમી વિરોધ નોંધાવ્યો.
જાણે ઇકોઝોન વિશે આગ લાગી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ગીરના ગામડાઓ ઇકોઝોનના વિરોધમાં હાથમાં કીંડી લઈ અને બેનરો લઈ અને સરકારશ્રીને કહેવા માંગે છે કે એ સરકાર, આ તમારો કાળો કાયદો પાછો લઈ લો.
લીમધ્રા ગામે તેમજ હરિપુર ગામે મા જગદંબાના સાનિધ્યમાં સરકારે જે કાળો કાયદો ઇકોઝોન બહાર પાડ્યો છે એના સખત વિરોધમાં લીમધ્રા ગામની બાળાઓએ તેમજ ગામ લોકોએ તેમજ હરિપુર ગામની બાળાઓ તેમજ ગામ લોકોએ આ કાયદાનો સખત વિરોધ કર્યો છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, બાળકો દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવે છે. આ પહેલા પણ અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે.
ગાયત્રી, વાત કરવામાં આવે તો ગીરના ગામડાઓમાં ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ છે તે સતત વધી રહ્યો છે. ગત રાત્રિના નવરાત્રિના ગરબે ઘૂમવાના કાર્યક્રમમાં લીમધ્રા, હરિપુર, ખાંભા સહિતના ગામમાં જે બાળાઓ છે તે ગરબે ઘૂમી અને ઇકોઝોન રદ કરોના બેનર સાથે ગરબે ઘૂમી હતી અને સરકારને ઇકોઝોન રદ કરવાની સદબુદ્ધિ માતાજી દ્વારા આપવામાં આવે તેવી પ્રાર્થના સાથે અનોખો વિરોધ કાર્યક્રમ યોજાયો હતો. ઇકોઝોનની આગ છે તે સતત વધતી જઈ રહી છે અને હવે સરકાર માટે ઇકોઝોન છે તે માથાનો દુખાવો બની ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી
હિરેન, આ પહેલા પણ ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ વિરોધનો સૂર.
જી, ચોક્કસ કે જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા ભાજપના બે પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય, ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી સહિતના અનેક ભાજપના નેતાઓ છે તેઓ મુખ્યમંત્રી સહિતનાઓને રજૂઆત કરી ઇકોઝોન રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. બીજી તરફ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે અભયારણ્યની કરવામાં આવે. આમ જે બંને મુદ્દે ગડમથલ ચાલી રહી છે અને સરકારે શું નિર્ણય કરવો તે ખૂબ મહત્વનું રહેશે, પરંતુ હાલ જે ઇકોઝોન છે તેનો વિરોધ સતત વધતો જઈ રહ્યો છે. જી.
જી હિરેન, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.